Patan ના સિદ્ધપુર GIDCમાં SOG અને ફૂડ વિભાગની કાર્યવાહી. GIDCની મેટ્રો ઓઇલ મિલમાં દરોડા પાડ્યા. તપાસ દરમિયાન શંકાસ્પદ તેલનો જથ્થો મળી આવ્યો. દરોડા દરમિયાન 9,81,000નો શંકાસ્પદ તેલનો જથ્થો સીઝ કરાયો. ભરત મોદી બહારથી તેલ મંગાવી ગોડાઉન પર પેકિંગ કરતા હતા. પેકિંગ દરમિયાન ભેળસેળ થતી હોવાની પણ આશંકા હતી. ફોનલાઈન પર સંવાદદાતા પ્રેમલ જોડાઈ ચૂક્યા છે. પ્રેમલ, કેટલી માત્રામાં જથ્થો મળી આવ્યો છે દરોડા પાડ્યા તે સમયે? સિદ્ધપુર GIDCમાં SOG અને ફૂડ વિભાગે આ કાર્યવાહી કરી છે. અમારા સંવાદદાતા જોડાઈ રહ્યા છે. દ્રશ્યો પણ સામે આવ્યા છે વિડીયોનો, જેમાં મોટી માત્રામાં જથ્થોને સીઝ કરવામાં આવ્યો છે. શંકાસ્પદ તેલના ડબ્બા જે હતા તે ઝડપી લેવામાં આવ્યા છે. દરોડા દરમિયાન 9 લાખથી વધુનો મુદ્દામાલ ઝડપાયો છે. ભરત મોદી બહારથી તેલ મંગાવી ગોડાઉન પર લાવતા હતા. ગોડાઉનના પણ દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં જે જથ્થો રાખવામાં આવ્યો હતો તે પોલીસે હાથ ઝડપી લીધો છે. ઓનલાઈન પર સંવાદદાતા પ્રેમલ જોડાઈ ચૂક્યા છે. પ્રેમલ, કેટલી માત્રામાં જથ્થો મળી આવ્યો છે?
સરકારે Patan SOG ટીમ તેમજ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને બાતમી મળી હતી કે સિદ્ધપુર જીઆઈડીસી ગોડાઉનની અંદર, એટલે કે 133, 134 ને 135 નંબરના ગોડાઉનની અંદર મોટા પ્રમાણમાં તેલની ભેળસેળ થતી હોવાની બાતમી મળી હતી. ત્યારે SOG ટીમ તેમજ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા પણ ઓચિંતી રેડ કરવામાં આવી હતી અને જે ભરત મોદી નામના ગોડાઉનની અંદર શંકાસ્પદ જે તેલ જથ્થો તેમજ ભેળસેળ વાળું તેલ નો જથ્થો મળી આવ્યો હતો, ત્યારે પોલીસે ખાસ કરીને 20 લાખ જેટલો મુદ્દામાલ સીઝ કર્યો છે અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને તમામ મુદ્દામાલ સુપ્રત કરી અને તેને લેબોરેટરીમાં તપાસ અર્થે મોકલી આપવામાં છે. એટલે કે ક્યાંક ને ક્યાંક શંકાસ્પદ જથ્થો મળી આવતા હાલ તો હડકંપ મચી જવા પામી છે. જી.
જી પ્રેમલ, આભાર માહિતી બદલ.